તળાજા તાલુકાના આમ આદમી પાર્ટીના પ્રભારી શ્રી પ્રાગજીભાઈ ધાંધલ્યા દ્વારા સમગ્ર દેશવાસીઓને દિવાળી તેમજ નવા વર્ષની હાર્દિક શુભેચ્છાઓ. દીપાવલીના દીવડાઓના ઝગમગાટથી આપનું જીવન આનંદ, ઉલ્લાસ અને ખુશીઓથી પ્રજ્વલિત બને તેમજ આજથી શરૂ થતું નૂતન વર્ષ નવા સપના અને સંકલ્પો સાથે આપના પરિવારમાં સુખ, શાંતિ, સ્વાસ્થ્ય અને સમૃદ્ધિઓની સોગાતો લઈ આવે તથા પરિવારમાં સ્નેહ અને પ્યાર રહે, દિન પ્રતિદિન આપની પ્રગતિ વધતી રહે તેવી તળાજા સો વિધાનસભા આમ આદમી પાર્ટીના પ્રભારી શ્રી પ્રાગજીભાઈ ધાંધલ્યા દ્વારા હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે.
નૂતન વર્ષાભિનંદન. મહાદેવ. મિત્રો, વિક્રમ સંવત બે હજાર બ્યાસી શરૂ થઈ રહ્યું છે ત્યારે આજના નૂતન દિને નવા વર્ષે આપ સૌના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે તેવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના. નૂતન દિને અભિનવ ઉષાથી આરંભાતા આદિત્યનો ઉદય આપ સૌના જીવનમાં અને આપના કુટુંબીજનોના જીવનમાં દીર્ઘાયુષ્ય લઈને આવે, નિરામય અને તંદુરસ્તી લઈને આવે તેવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના. મિત્રો, પુનઃ આવનારું વર્ષ આપના માટે સુખ, શાંતિ, સમૃદ્ધિ, ખુશી લઈને આવે તેવી શુભેચ્છાઓ સાથે શુભકામનાઓ. અસ્તુ. મહાદેવ.